પ્રસ્તુત જાહેરાત છે તે આજના ગુજરાત સમાચારની અંદર આવેલી છે. ગણિત વિજ્ઞાન બીએસસી બીએડ ધોરણ 1થી 8, સમાજ વિદ્યા બીએ બીએડ ધોરણ 1થી 8, બધા વિષયો, પીટીસી ધોરણ 1થી 8, કોમ્પ્યુટર બીસીએ એમસીએ ધોરણ 1થી 8, 9થી 12, કારકુન ધોરણ 12 પાસ, કોમ્પ્યુટર જાણકારને પ્રથમ પસંદગી. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારો દિન 7માં ઉપર જણાવેલ સરનામા પર અરજી કરવાની રહેશે. હવે જોઈએ છે અંકલેશ્વર જૈનિક પ્રાથમિક શાળા, અંકલેશ્વર, સર્વોદયનગર, અંબાલી રોડ, અંકલેશ્વર ખાતે નોન ગ્રાન્ટેડ ગુજરાતી માધ્યમની શાળામાં સ્ટાફની જરૂરિયાત છે. હવે ખાસ યાદ રાખી લેજો, હાજી સઉદભાઈ શેખ પ્રમુખ છે, ઇકબાલભાઈનો ચેરમેનનો નંબર અંદર આપેલો છે. ત્યાર પછી પ્રાથમિક વિભાગમાં અંગ્રેજી BA B.Ed, BA MA B.Ed, હિન્દીમાં બીએ બીએડ અથવા તો એમએ બીએડ, ગણિત વિજ્ઞાન અંદર BSc B.Ed, BSc MSc B.Ed. ત્યાર પછી માધ્યમિક વિભાગની અંદર હિન્દી, સંસ્કૃત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન આપણે જાણીએ છીએ તે મુજબ લાયકાત છે. અંગ્રેજી ભાષા ઉપર ઉમેદવારનું પ્રભુત્વ જરૂરી છે. લાયકાત અને અનુભવના આધારે પગાર આપવામાં આવશે. ઉમેદવારે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 8માં અરજી કરવાની રહેશે. અરજી કરવાનું સરનામું નોંધી લેજો: શ્રીમતી કે એ પટેલ, શિવહરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, સર્વ વિદ્યાલય કેમ્પસ, રેલવે સ્ટેશન પાસે, કડીની આ જાહેરાત છે. અને પ્રસ્તુત જાહેરાત છે તે મહેસાણા પુલ આઉટ 2/5/2024ના દિવ્ય ભાસ્કર આધારિત છે. શિક્ષકો જોઈએ છે. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, કડી, શ્રીમતી કે એમ પટેલ શિવહરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે નીચેના સ્ટાફની ભરતી જાહેરાત કરવાની છે. પછી રાજકોટ 2/5/2024ના દિવ્ય ભાસ્કર આધારિત ફેકલ્ટી રિક્વાયરમેન્ટ્સ: પ્રી સ્કૂલ માટે આર્ટ અને ક્રાફ્ટ મ્યુઝિક ટીચર, પ્રાઇમરી માટે maths, SS, English, sports teacher, 9-10 માટે એસએસ અને ઇંગ્લિશ ટીચર અને 11-12 માટે શિક્ષકોની જરૂરિયાત છે. વોકિંગ ઇન્ટરવ્યૂ છે. તમારે વોટ્સએપમાં રિઝ્યુમ છે તે મોકલવાનું છે. ઉત્કર્ષ સ્કૂલ, અક્ષર માર્ગ, રાજકોટની આ જાહેરાત છે. 6351296421 વોટ્સએપ નંબર છે.